જય માતા મિત્રો, રાતના 12 વાગી રહ્યા છે, 12. ગાઈસ, વરસાદ ફૂલ એકદમ જળબંબાકાર, જોઈ લો. કઈ દેખાશે નહીં તમને, 5 તારીખ હે, કઈ દેખાતું નહીં. પાણી વહી ગયા છે બધું, આપણે તો સુતા હતા. જો ભાઈ, જળબંબાકાર કરી રાખ્યો હો. ત્યાં પપ્પા હે ઢાળિયામાં, બાકી બધા ઉઠી ગયા હે. આપણે કાં દેખાતા નથી કાંઈ. ઈ વાત હારી કે હજી લાઈટ નથી ગઈ. જો કરા નથી હો, ખાલી વરસાદે પાણી ખાલી. બહુ ઠંડો છે હો, ખાલી કરા. આપણી ખોટા પડી ગયા ભાઈ. થોડોક મારો ચહેરો ઓલું કરજો, કેમ કે હજી 12 વાગ્યા રાતના. ગાજવીજ થાય હો. જો, જો, જો. આપણે કહેતા હતા ને વરસાદ નહીં આવે, પણ આવી ગયો. ભર ઉનાળે માવઠું. જય માતાજી, શુભ સવાર બધાને. તો કેમ છો બધા, મજામાં ને? આજે છે 6 તારીખ અને આજે રાત્રે તમે જોઈ શકો છો વરસાદ પડ્યો તો આપણે ત્યાં માવઠું. જો આ બધું ચાલીમાં ને પાણી પડ્યું હોય, તમને બતાડું. જો વાતાવરણ પછી એવું જ છે હજી. જળબંબાકાર કરી નાખ્યું. ગાજવીજ તો વાત જ ન પૂછો ભાઈ. વરસાદ બંધ થઈ ગયો ત્યાર પછી કેટલી વાર ધૂમ ધામ ધૂમ ધામ ચાલુ હતું. જો આ બધું તો હવે તો અહીંયા પાણી ગયું તો થોડુંક આ પણ પલળી ગયો હે. અને આને તો રાત્રે પપ્પા એને ભાઈએ ચાલુ વરસાદમાં ઢાંક્યું હો. કાલના વ્લોગમાં આપણે કહેતા હતા ને. હરતા પડી ગયો જો. આપણા મકાને મસ્ત પાણી પી લીધું. આપણા બાજરાએ પી લીધું ને એની વાત પૂછો કાંઈ ને, ખેડૂતને નુકસાન છે બધું. 2 વર્ષથી સહન કરતા થઈ ગયા. આ વખતે એલું કપાસ ટાણે કેટલા 5-6 લાખનું નુકસાન આવ્યું હતું. પાછું વળી બાજર કાળી થઈ જશે, થશે તો ખરી, પણ કાળી થશે. કોણ લે કાળી બાજર? સફેદ લે બધું.
તો ખેડૂતોને સપોર્ટ કરો, વિડીયો વધારે વધારે આગળ વધાવો, બધા પાસે જવો જોઈએ. મોટા મોટા યુટ્યુબરોને તો બધા સબસ્ક્રાઈબ કરે, આગળ વધારે. આજે જોઈએ નાના યુટ્યુબર અને ખેડૂત યુટ્યુબરને કોણ આગળ વધારે, હવે એ તમારા ઉપર છે. તો આજે આપણને બપોર પછી નીકળવાનું છે જામનગર માટે. તો બધા નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક કરી દીજો, વિડીયોને વધુને વધુ શેર કરજો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.